નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોમાસામાં થયેલા નુકસાનનું વળતર આપવાના નામે લોકોને જુદી જુદી જગ્યાએ બોલાવ્યા બાદ તેમના વાહનોમાં પહેરેલા દાગીના અને રોકડ મૂકીને ઓફિસમાં જવાનું કહીને આ ચીજો ચોરી લેતી ગેંગના બે સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે, જ્યારે એક ફરાર થઈ ગયો છે. Vadodara માં ચોમાસા દરમિયાન અનેક સ્થળોએ પૂરના પાણી ફરી વળ્યા હતા અને તેને કારણે મકાનો, દુકાનોમાં ભારે નુકસાન થતાં સરકારે સહાય આપવાની જાહેરાત કરીને અનેક સ્થળે ફોર્મ ભરાવ્યા હતા. આ સ્કીમનો લાભ ગઠિયાઓએ પણ ઉઠાવ્યો છે. રાજેશ ઓડ અને તેના બે સાગરીતો પ્રદીપ અને આકાશ કેટલાક સમયથી રિક્ષા ડ્રાઈવર કે અન્ય લોકોનો નંબર મેળવીને ફતેગંજ પોસ્ટ ઓફિસ કે અન્ય સરકારી ઓફિસમાંથી બોલું છું તેમ કહી વાત કરતા હતા. તેઓ પૂરની સહાય માટે આધાર કાર્ડ, પાસબુક જેવા પુરાવા લઈ કોર્પોરેશન, આરટીઓ જેવા સ્થળે સમય આપીને બોલાવતા. સહાય લેવા આવનાર વ્યક્તિ ઓફિસે આવીને ફોન કરે એટલે ગેંગના સાગરીતો તેના ઉપર નજર રાખતા. તેને દાગીના અને રોકડ રકમ હશે તો સહાય નહીં મળે તેમ કહી વાહનમાં મૂકી આવવાનું કહેતા. સહાય લેવા જનાર વ્યક્તિ ઓફિસમાં જાય એટલે ભોંટો પડી જતો. બહાર નીકળતા જ તેના વાહનમાંથી રોકડ અને દાગીના પણ ગાયબ થઈ જતા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાની ટીમે સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સને આધારે બે જણાને ઝડપી પાડ્યા છે. તેમની પાસે સાત જેટલા ગુનાનો ભેદ ખુલતા કુલ રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ લાખની મત્તા કબજે લેવાઈ છે. પૂરના સહાયના નામે ઠગતા આરોપીના નામ: લોકોને ફોન કરતા સૂત્રધાર રાજેશ ઉર્ફે વિશાલ નટુભાઈ ઓડ, પ્રદીપ ઉર્ફે પાદીઓ રાજેશભાઈ ડીઘે અને ફરાર થઈ ગયેલા આકાશ નટુભાઈ ઓડ. ગઠિયાઓ પાસે કબજે કરેલી ચીજો: સોનાની ચેન એક, ચાંદીના કડા ચાર, રિક્ષા એક, મોબાઈલ ત્રણ, રોકડા રૂપિયા સોળ હજાર.